હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન ગિરિરાજજીનું ભજન મેં નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. તમને અમારું ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય ગિરિરાજ મહારાજ. હું તો ગિરિરાજ ચડું ને હરિ સમરું રે, હું તો ગિરિરાજ ચડું ને હરિ સમરું રે, મારું જીવન ધન્ય બની જાય, હું તો ગિરિરાજ ચડું ને હરિ સમરું રે. મારે સાથે ભગવતીનો સંગ છે રે, મારે સાથે ભગવતીનો સંગ છે રે, જય નિરખું અનાથનો નાથ, હું તો ગિરિરાજ ચડું ને હરિ સમરું રે. મને સૃષ્ટિમાં જન્મ દીધો શ્રી હરિએ, મને સૃષ્ટિમાં જન્મ દીધો શ્રી હરિએ, મહાપ્રભુએ દીધા ગુરુ જ્ઞાન, હું તો ગિરિરાજ ચડું ને હરિ સમરું. કંઠી બાંધીને મંત્ર મને આપ્યા રે, કંઠી બાંધીને મંત્ર મને આપ્યા રે, વળી આપ્યા અભય વરદાન, હું તો ગિરિરાજ ચડું ને હરિ સમરું રે. પાંચ અક્ષર મંત્ર મારું જીવન છે રે, પાંચ અક્ષર મંત્ર મારું જીવન છે રે, અષ્ટ અક્ષર મંત્ર છે મારા પ્રાણ, હું તો ગિરિરાજ ચડું ને હરિ સમરું રે. મને સેવા શીખવી છે રૂડી રીતની રે, મને સેવા શીખવી છે રૂડી રીતની રે, એમ ભક્તિના પૂર્યા છે તાલ, હું તો ગિરિરાજ ચડું ને હરિ સમરું રે. હું તો બેઉ કર જોડી કરું વિનંતી રે, હું તો બેઉ કર જોડી કરું વિનંતી રે, અમને દેજો શ્રી વ્રજમાં વાસ, હું તો ગિરિરાજ ચડું ને હરિ સમરું રે. અમને દેજો શ્રી વ્રજમાં વાસ, હું તો ગિરિરાજ ચડું ને હરિ સમરું રે.